નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી જાય મિત્રો. તારીખ થઈ ગઈ 25-6-2024ને વાર થયો મંગળવાર મિત્રો. આજે જીરાનો સૌથી ઊંચો ભાવ 6438 રૂપિયા સુધી મિત્રો ઊંચામાં બોલાયો છે. હાલ વાત કરીએ તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડમાં ફરી એકવાર જીરાના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે મિત્રો. તમામ માર્કેટમાં 5500, 5600, 5700 મિત્રો એવા ભાવ બોલાવવા લાગ્યા છે મિત્રો. જીરામાં ધીમી ગતિ આપણને સુધારો જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. પોરબંદરમાં નીચો ભાવ 3522થી ઊંચો ભાવ 5375 રૂપિયા સુધી. વાંકાનેર 5096થી 5600 રૂપિયા સુધી. ધાંગધ્રા 4822થી 5763 રૂપિયા સુધી. ઉપલેટા 5109થી 5542 રૂપિયા સુધી. ધાનેરા 4600થી 5400 રૂપિયા સુધી. રાધનપુર 4200થી 5763 રૂપિયા સુધી. નેનાવા 4200થી 5437 રૂપિયા સુધી. કડી 3500થી 4900 રૂપિયા સુધી. બોટાદ 5000થી 5685 રૂપિયા સુધી. જામનગર 3700થી 5563 રૂપિયા સુધી. જસદણ 4600થી 5658 રૂપિયા સુધી. બાબરા 4563થી 5463 રૂપિયા સુધી. કાલાવડ 4733થી 5511 રૂપિયા સુધી. પાલીતાણા 4420થી 5275 રૂપિયા સુધી. હળવદ 5163થી 5663 રૂપિયા સુધી. ધ્રોલ 3819થી 5542 રૂપિયા સુધી. રાજકોટ 4723થી 5623 રૂપિયા સુધી. ગોંડલ 3900થી 5623 રૂપિયા સુધી. અમરેલી 4800થી 5300 રૂપિયા સુધી. જુનાગઢ 5000થી 5537 રૂપિયા સુધી. ભેસાણ 3000થી 5520 રૂપિયા સુધી. પાટડી 5000થી 5533 રૂપિયા સુધી. ઊંઝા 4100થી 6438 રૂપિયા સુધી મિત્રો. સૌથી ઓછો ભાવ ઊંઝામાં બોલાયો છે 6438 રૂપિયા સુધી. આગળ વાત કરીએ આગળ ડીસા 5000થી 5200 રૂપિયા સુધી. હારીજ 5100થી 5700 રૂપિયા સુધી. વાવ 2400 રૂપિયાથી 5423 રૂપિયા સુધી. થરા 4800થી 5541 રૂપિયા સુધી. રાપર 4700થી 5300 રૂપિયા સુધી.
મોરબી 4700થી 5463 રૂપિયા સુધી. જેતપુર 2600 રૂપિયાથી 5308 રૂપિયા સુધી. જામજોધપુર 4633થી 5485 રૂપિયા સુધી. સાવરકુંડલા 4700થી 5642 રૂપિયા સુધી. થરાદ 4500થી 6000 રૂપિયા સુધી. ભાભર 4800થી 5563 રૂપિયા સુધી. દિયોદર 4000થી 5363 રૂપિયા સુધી. સમી 5000થી 5500 રૂપિયા સુધી. લખતર 5300થી 5300 રૂપિયા સુધી. ખાંભા 4200થી 5399 રૂપિયા સુધી. રાજુલા 3000થી 4456 રૂપિયા સુધી. ધાંગધ્રા 4863થી 5700 રૂપિયા સુધી. પાટણ 4700થી 5430 રૂપિયા સુધી. વારાહી 4000થી 5863 રૂપિયા સુધી. માંડલ 5200થી 5763 રૂપિયા સુધી. અંજાર 5000થી 5300 રૂપિયા સુધી. ઉપલેટા 5100થી 5563 રૂપિયા સુધી. લખતર 5300થી 5300 રૂપિયા સુધી. રાજુલા 4500થી 4500 રૂપિયા સુધી અને લાલપુર 3000થી 4400 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.